અસલામ વાલેકુમ. આજે વીસ નવ બે હજાર ચોવીસના રાત્રિ જુમ્મા મુબારક અને દયારે નબીની અંદર છું, તો મને એક ઉમરાળાની મોહબ્બતની એક વાત ગુંબદે ખજરા આકાના હરમની અંદર એક યાદ આવી કે સખી દાતા ઉમરાળાના મુખ્ય કે જે શોપિંગ બની રહ્યું છે અલહમદુલિલ્લાહ મસ્જિદની બહાર, તો હાજી ગાજીભાઈ ઇસ્માલભાઈ ને બહુ આ સમયની અંદર બહુ મોટી કુરબાની આપી કહેવાય. અલહમદુલિલ્લાહ સખી ઘરાણું કહેવાય અને અલ્લાહથી સખી નજીક હોય છે. મેં એવું વાંચ્યું છે, એવું તકરીરમાં સાંભળેલું છે. તો તેઓના હકમાં હું દુઆ કરું છું કે તેઓને અલ્લાહ પાક ઉસ્માન ગનીના ખજાનાથી ઓર નવાજે, દુનિયામાં કોઈના મોહતાજ ન કરે, ઉમરે ખિઝર અતા ફરમાવે, બાલ બચ્ચા ઉચ્ચ કક્ષાની અંદર તરક્કી કરે અને અલહમદુલિલ્લાહ સારી એવી જોબ મળે તેઓને અને ડૉક્ટરની ડિગ્રી સારી થાય એવી પણ દુઆ કરું છું અલહમદુલિલ્લાહ. અને ખાસ મુખ્ય દાતા આપણા પંજતની મસ્જિદના નાથાણી હાજી હુસેનભાઈ અલારકભાઈ, તેઓનું ફેમિલીની પણ હું દિયારે નબીની અંદર અલહમદુલિલ્લાહ હું દુઆ કરું છું. ગુંબદે ખજરાની પાસે ઊભો છું અને તમામ સખીદાતા ઉમરાળાના કે હાજી યુનુસભાઈ, જમાલભાઈ મુસાણી, હાજી મુસાભાઈ, તમામ તન મન ધનથી જ્યારે પણ ઉમરાળાની અંદર જરૂર પડે તો એની ટાઈમ ઊભા હોય છે. તમામ કસ્બાના મેમ્બરો, કારોબારી કમિટી, ઉમરાળા ઓલ સુન્ની મુસ્લિમના પ્રેસિડેન્ટ જનાબ મોહમ્મદ યાસીનભાઈ, હાજી અબ્દુલ ગફારભાઈ, તેમજ ખિદમત કમિટીના પ્રેસિડેન્ટ, નાયબ પ્રેસિડેન્ટ રહેમાનભાઈ અને ખિદમત કમિટીના તમામ મેમ્બરોને અલ્લાહ પાક એનો અજર આપે અને સારી એવી ખિદમત કરે છે અલહમદુલિલ્લાહ. તો ખિદમતનો પણ અજર આપે અને આવા નેક કામ એની પાસેથી લે. અલ્લાહ પાક તેઓને પણ ઉમરો દરાજ, ઉમરો ખિઝર અતા ફરમાવે, દુનિયામાં કોઈના મોહતાજ ન કરે, ઉસ્માન ગનીના ખજાનાની દોલત આપે એવી અહીંયા દિયારે નબીમાં દુઆ કરું છું. કોઈ પણ જ્યારે પણ કામ હોય દાદા બાપુ સરકારના સાયામાં, મોહમ્મદ બંદી મિયા બાપુના સાયામાં ઉમરાની અંદર એની ટાઈમ ગમે ત્યારે એક અવાજની અંદર આપણા ગામની મોહબ્બત એવી છે કે નવરંગ સાઉન્ડ કોઈ પણ પ્રોગ્રામ હોય, નવરંગ મંડળ, અબ્બાસભાઈ, ઇરફાનભાઈ, એનો આખો સ્ટાફ, ઇનુસભાઈ માલદાર, અલહમદુલિલ્લાહ, રહીમભાઈ ઈસાભાઈ, નવરંગ સાઉન્ડ, આરીફભાઈ, લાલુશાહ આકાર સ્ટુડિયો, મુન્નાભાઈ, સાહિલ વોટર, સાહિલભાઈ મોગલ, અને મુન્નાભાઈ વોટર પાણીવાળા, તમામનો જ્યારે પણ બહોળો સહયોગ રહેલો હોય અલ્હમ્દુલિલ્લાહ. અને સાથોસાથ સખી દાતા કે ઇનુસભાઈ એના મામા ખાપર, તેઓ પણ જ્યારે ઇનુસભાઈ એને હુકમ કરે તો ખાપરવાળા પણ, ઇનુસભાઈના મામા પણ અલ્હમ્દુલિલ્લાહ ગામની અંદર વરસી જતા હોય.
ક્યાં ગયા તેરસિંહ બાપુ?
તમામ એમ કે અમદાવાદથી હુકમ કરે રહીમભાઈ મુસાભાઈ, હાજી રહીમભાઈ મુસાભાઈ નાથાણી, તેઓ પણ ઇન્શાઅલ્લાહ એક વેણની ખાતર એમ કે યોગદાન આપતા હોય અલ્હમ્દુલિલ્લાહ. તો આ તમામ સખી દાતાના હું દિયારે નબીની અંદર અલ્હમ્દુલિલ્લાહ તેઓની ખાનદાનની દુઆ કરું છું, ઉમરાળાની દુઆ કરું છું. અલ્લાહ પાક ઉમરાળાની અંદર અમન સમન રાખે, તમામને મોહબ્બત આપે. રજાકભાઈ સેન્ટિંગ કામનું ચાલે છે અને ગાજીભાઈ શાલોત પરિવારને માશા અલ્લાહ, અલ્લાહ પાક તેઓને પણ જે યોગદાન આપ્યું છે અલ્લાહ પાક તેઓને અહીંયા અગિયાર ગણું આપે છે અને અલ્લાહના દરબારમાં પણ એનો અજર આપતા હોય છે. અને સખી અલ્લાહથી હંમેશા નજીક હોય છે. જઝાકલ્લાહ ખેર તમામનું મારેથી નામ લીધું છે અને તેઓને તમામને મેં મદીનામાં યાદ કર્યા છે. અગર મારે કોઈ મનની અંદર એવું ન હોય કે કોઈનું નામ બાકી રહી ગયું હોય તો તેમને હું દિલથી અહીંયા દુઆ કરું છું. જઝાકલ્લાહ ખેર. અલ્લાહ સૌને આબાદ રાખે. અલ્લાહ હાફિઝ, અલ્લાહ હાફિઝ.